આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સૂચવેલા માર્ગ પર આગળ વધતા છેલ્લા 3 દિવસનો મારો પ્રવાસ જે છે એમાં વિકાસ કાર્યો, એમાં સૌથી પહેલા રાજકોટ 2 દિવસ પહેલા જ 545 કરોડ રૂપિયા, ગઈકાલે ગાંધીધામ અને ભુજમાં 176 અને 503 કરોડ રૂપિયા અને આજે સૌરાષ્ટ્રના પેરિસ છોટે કાશી એવા જામનગરમાં 622 કરોડ રૂપિયા, એમ છેલ્લા 3 જ દિવસમાં 1846 કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી છે.
વિકાસ કામોનું તો ઉદ્ઘાટન થયું જ, પણ જામનગરનો જે આઇકોનિક બ્રિજ છે એનું પણ ઉદ્ઘાટન થયું. લાંબામાં લાંબો સૌરાષ્ટ્રનો બ્રિજ હશે, પણ એની સાથે તમે દ્વારકાથી આવો અને બાયપાસ જવાને બદલે શહેરમાં આવો તો એક છેડેથી બીજે છેડા સુધી કોઈ જગ્યાએ બ્રેક માર્યા વગર આખા જામનગરને મધ્યમાંથી પસાર થઈ જવાય એવો બ્રિજ શાયદ ગુજરાતમાં એક પણ નથી.
સૌરાષ્ટ્રનો સૌથી મોટો 3.75 કિલોમીટર જેટલો એક આખો ઓવરબ્રિજ, આખા શહેરને ખૂબ સરસ રીતે જોડતો ઓવરબ્રિજનું જ્યારે આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે લોકાર્પણ થવા જઈ રહ્યું હોય અને આપણે સૌને એ સુવિધા મળવાપાત્ર હોય ત્યારે સ્વાભાવિક રીતે જામનગરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે માળખાકીય દ્રષ્ટિથી જામનગરનું નામ હવે સૌરાષ્ટ્ર કક્ષાએ પણ સુવિધાઓની દ્રષ્ટિથી ક્યાંક અવ્વલ ક્રમમાં લેવામાં આવશે.